નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
બનાસકાંઠાના થરાદ તાલુકાના વલદર ગામની સીમમાં ઝાડીઓનું ગેરકાયદેસર કટિંગ થઈ રહ્યું છે તેવી લોકોની ફરિયાદ. બનાસકાંઠાના થરાદ તાલુકાના વલાદર ગામમાં બિનકાયદેસર ઝાડ કટિંગ થઈ રહ્યું છે અને કોઈ સરપંચ કે વન વિભાગની મંજૂરી વગર આ ઝાડ કટિંગ થઈ રહ્યું છે, ત્યારે આ જોઈને લાગી રહ્યું છે કે વન વિભાગના તંત્ર સાથે ખુલ્લેઆમ ચેડા થઈ રહ્યા છે. જો આ અંગે વન વિભાગ કોઈ પગલું નહીં લે તો આમને આમ ઝાડ કટિંગ થઈ જશે. અને આમ તો લોકો કહી રહ્યા છે કે વૃક્ષો વાવો, વરસાદ લાવો, તો આમાંનું કંઈ એકે દેખાતું નથી. તો આમાં વન વિભાગને બનાસકાંઠામાં આવી બિનકાયદેસર ઝાડ કટિંગ અટકાવવાની લોકો દ્વારા માંગ થઈ રહી છે. અહેવાલ જીતુભાઈ બારોટ, થરાદ. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.